નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવું જ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, રમૂજી જોકશો. તો મિત્રો, <laughs> વાત કરીએ તો એક ભાઈબંધ હતો ને, તો એના ત્યાં હપ્તાવાળા આવ્યા. એને લોન લીધી હશે એટલે હપ્તાવાળા તો આવે ઘરે. હપ્તો બાઉન્સ થઈ ગયો એટલે હપ્તાવાળા ઘરે આવ્યા. હપ્તાવાળા આવ્યા એટલે પહેલા દિવસે આવ્યા એટલે બહાર બેહાડ્યા. બહાર બેઠા એટલે પેલા હપ્તાવાળા કે હપ્તો લાવો, હપ્તા લીધા વગર જવાના નથી. તો આ ભાઈ કે ચા પાણી પીશો સાહેબ? ચા પાણી પીવડાયા. પછી હપ્તાવાળાને કે એક કામ કરો ને કે સાહેબ, કે શું? કે મારામાં નેટ પતી ગયું, તો કે હોટસ્પોટ કરો. તો હપ્તાવાળા ભાઈ બહાર બેઠા તે હોટસ્પોટ કર્યું. આખો દાડો બેસી રહ્યા. આ ભાઈ મજા આવી, નેટ વાપર્યું. એનો ફાઇવજી ફોન હતો, અત્યારે તો ફાઇવજી ફોનમાં અનલિમિટેડ. આખો દાડો નેટ વાપર્યું. પછી સાંજે કે કે સાહેબ ખાવું હોય તો ખાઈ જાઓ પણ હપ્તો નહીં. એટલે હપ્તાવાળા મારા બધા વિચારમાં પડ્યા કે સારું, આપણે આ હપ્તા લેવા આવીએ છીએ કે આવડે અમને નેટ વાપરવા આવીએ છીએ કે? પછી એ તો જતા રહ્યા. પછી એવી ને એવી વાત મિત્રો, આપણે એક ભાઈનો ફોન આવ્યો. અહીં ખીચામાં પાંચ્યું નહીં હો ભાઈ. એક ભાઈનો ફોન આવ્યો આપણી ઉપર કે એટલે હા મયુરભાઈ, તમારી જોડે કેટલા પૈસા છે? હા એ ભલે હપ્તા ભરી ભરીને થાકી ગયો, એને ક્યાં ખબર છે, અહીં મારા પાંચ્યું ના હોય. એનો ફોન આવ્યો એટલે કે કેટલા પૈસા છે? કીધું ભાઈ આ શું કામ છે? તો કે હમણાં હમણાં મારી જોડે તો પાંચસો કરોડ રૂપિયા આવી ગયા છે અને જો ગાડી લાવ્યો છું, કારી બારી બધું. ઓહો હો. મેં કીધું હવે આપણે કાંઈ મોરું બોલાય? કીધું હમણાં આપણે જમીન વેચી છે બાપાની બે વીઘા, તે આપણે હજાર કરોડ રૂપિયા આવી ગયા. પેલો કે ઓહો, હજાર કરોડ રૂપિયા આવી ગયા. કીધું હોવે હજાર કરોડ રૂપિયા આવ્યા છે, ભલે બેંકમાં પાંચ્યું ના હોય, ખાલી ખાલી ડેંગે ડેંગ. પછી કે હજાર કરોડ રૂપિયા આવ્યા હોય તો તાર કે એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરજો. એટલે અમારો વારો એ ડેંગ મારતો હતો. લે એક હજાર રૂપિયા લેવા કે મારે પાંચસો કરોડ આવી ગયા. મેં કીધું ભયા હું તારી જેવો છું, તું હજારની વાત કરે, સો રૂપિયા હોય તો મારા ખાતામાં કરજે ટ્રાન્સફર બાપા, મારી જોડે પાંચ્યું નથી.
હજાર રૂપિયા વાળું મારી જોડે પાંચ્યું નથી બાપા. આ તો તે ડેંગ ઠોચી એટલે મેં ઠોચી, આય મારા ખાતામાં પાંચ્યું નથી. પછી હું એક કાકા છે ને મુંબઈ ગયો. આપણે તો ગામડાના કાકા એટલે વાત ના થાય. કાકા હારું મુંબઈ ગયા. મુંબઈ જઈને કે આ મુંબઈ દર્શન કરવાના કેટલા પૈસા? પેલા કહે છે સાતસો રૂપિયા. કે બરાબર. કે આપણે આખું મુંબઈ દર્શન નહીં કરવું, કે મેન મેન વસ્તુ બતાવજો ને. તો કે કાકા એના જ સાતસો રૂપિયા છે. તો કે એક કામ કરો, કે ખાલી મને જુહુ ચોપાટીના કહો કેટલા પૈસા થાય, કે મજા આવે તો પૈસા આપું. પેલો કે સારું જાઓ કાકા, મજા આવે તો આલજો, નક્કી આખું મુંબઈ ફેરવી નાખીશ. કે જાઓ પાંચસો રૂપિયા આલજો. કે સારું હાલો. કાકાએ તો હાંજ પડી, આખું મુંબઈ ફર્યા બાપા. અને પછી હાંજ પડી, પછી કે રહું અહીં કે બાથરૂમ જવાનું છે? તો કે હોવે. રહું જતો આવું. અને પછી આપણા કાકા એટલે કેવા ડાયા, ક્યાંય ઊભા રહી ગયો તમે, હું આવું છું. કે હા હા વાંધો નહીં. અને કાકા તો બાથરૂમ કરવા ગયા અને આમ ફરીને નાહી ગયા અને બીજી ગાડી કરી અને સો રૂપિયામાં જતા રહ્યા. આપણા દેશી કાકા. અને પછી આ હજાર કરોડની વાત સાંભળીને પાછો મારો છોકરો સાંભળી ગયો, એટલે આવ્યો મારા જોડે કે પપ્પા કે હજાર કરોડ ક્યાં અહીં આવ્યા? કે કાલે હું પાંચ રૂપિયા માગતો હતો તમારા જોડે નતા ને? કીધું એ તો આયા આમાં થઈને. કારણ કે પપ્પા આમ જ ભણવા જવાની જરૂરત નહીં કે મારે. કે ચમ? એટલે આમાં ભણીને શું કરીશ? કે હવે હજાર કરોડ હું ભણવા જઈશ તો કે હજાર કરોડ વાપરશે કોણ? એટલે કીધું એ વાત સાચી. કીધું ના જઈશ એમ, પણ તને ખબર પડે છે કે શું? કીધું આ પાંચ્યું નથી, એ તો ડેંગ મારતો તો સાનો માનો દફતર લઈને હેરતું થા, નકર જે આ પાંચ દસ રૂપિયા વધ્યા એ જતા રહેશે, કોકની વાદે ક્યાં સડસ. આ તો બધા વાતો કરે હજાર કરોડની પાંચ હજાર કરોડની, આ ખીચામાં દસ રૂપિયા ના હોય, બધી વાતું હોય.